નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મોડાસાની ગુરુકુળ અને સોસાયટીમાં ચોરી કરવા આવેલ ચોર ઝડપાયો. બોરના કેબલ અને સાયકલ ચોરના શખ્સને ઝડપી પોલીસ હવાલે કરાયો. ગુરુકુલ સોસાયટીમાં બોરના કેબલ ચોરી કરવા આવેલ બે શખ્સ સીસીટીવીમાં કેદ. ફરિયાદીએ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ કરી. સોસાયટી વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગની રહીશોની માંગ. Reporter Hitendra Patel, News7India, Aravalli.
Vipulsinh Bharatsinh Rathod.
હા, ગામ?
ઇન્દિરાનગર.
અહીંયા શું કરવા આવ્યા હતા?
અહીંયા કડિયા કામ આવ્યો હતો.
કના ઘરે?
કોઈ બી કોન્ટ્રાક્ટ લઈ જાય એમ.
હા, અને આ વાયર તે ચોર્યો?
હા, મેં ચોર્યો.